Welcome to Aradhana Silk Palace. આજે ફરીથી તમારા માટે એકદમ ફેન્સી અને મેરેજ કલેક્શનની ચાંદલા ચુંદડી, દિવાળીનું કલેક્શન સ્પેશિયલ આવી ગયું છે. એકદમ ફેન્સી પલ્લુ સાથે પશ્મિના પલ્લુ રહેવાનો છે અને એકદમ પ્રીમિયમ વેરાયટી અને પ્રીમિયમ ક્વોલિટી કપડું આખું રહેવાનું છે. પલ્લુની વાત કરીએ ને, પલ્લુ જોઈ લો તમે, એકદમ ઝીણી ડિઝાઇન ઉપર આખો પશ્મિના પલ્લુ અને મીણા ઉપર આખો પલ્લુ રહેવાનો છે. આખું વણાટનું કામ રહેવાનું છે, કોઈ જરીવાળી વસ્તુ નથી, ટોટલી વણાટ આવશે અને એકદમ ફેન્સી કપડું જોઈ લો તમે, એકદમ સ્મૂથ મટીરિયલ, પ્યોર ફેબ્રિક સાથે આખું કપડું રહેવાનું છે અને બ્લાઉઝ એકદમ પ્રીમિયમ રહેવાનું છે. બ્લાઉઝ જોઈ લઈએ. બ્લાઉઝની વાત કરીએ ને તો આનું એકદમ ફેન્સી બ્લાઉઝ છે, આખું ટોટલી મીણા ઉપર બ્લાઉઝ છે. બેલ્ટ પણ એકદમ રજવાડી લુક ટાઈપનો આખો એનો બેલ્ટ આપેલો છે, જોઈ લો તમે. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે. કલર જોઈ લઈએ તે પહેલાં જો નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં શેર, લાઇક, કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા અને પીસ કેવો લાગ્યો ને એ કોમેન્ટ કરી દેજો. અને એકદમ લો રેન્જમાં આ વસ્તુ તમને આપી દેવાની છે અને એ પણ તમને ઘરે બેઠા આ વસ્તુ મળી રહેવાની છે. કલરની વાત કરીએ તો કલર જોઈ લો તમે, એક આ રહેવાનો છે એનો મોરપીચ કલર. કલર બધા જ પ્રીમિયમ અને ફેન્સી કલર રહેવાનો છે, બધા નવા મેચિંગ આવેલા છે. જે કોઈ કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું નહીં ભૂલતા. અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મંગાવી લેજો. લિમિટેડ સ્ટોક આવેલો છે. એક આ આવશે એનો વાઇન કલર, ઓનિયન ટાઈપનો કલર. એક આ રહેવાનો છે બીટ કલર. જોઈ લો, કલર બધા જ એકદમ નવા અને ફેન્સી કલર કોમ્બિનેશન છે. અને એક આ આવશે એનો ઝેરી ગ્રીન કલર. પશ્મિના પલ્લુ અને પશ્મિના બ્લાઉઝ સાથે આખી વેરાયટી રહેવાની છે અને એકદમ નવી વસ્તુ છે, તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો. લિમિટેડ સ્ટોક છે અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you for Aradhana Silk Palace, Shyamdham, Surat. Thank you.